અવધૂત ચિંતન Shree Gurudev Datt. Shri Prataprudra Hanumanji મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્ર છાયામાં અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. જગતગુરુ દત્તાત્રેય સ્વામીની અસીમ કૃપાથી ગુરુ લીલાના માધ્યમથી આપણે અંતરયાત્રા કરવાની છે, બરાબર? તો હવે આપણે પારાયણનો આરંભ હવે કરવાનો. આપણે આ ગ્રંથને આરંભમાં જે પહેલો અધ્યાય જે છે ને એને મંગલાચરણનો અધ્યાય કહેવાય છે. મંગલાચરણ એટલે જેનું આચરણ મંગલમય છે એનું સ્મરણ કરીએ એને મંગલાચરણ કહેવાય. ભગવાન પોતે મંગલ સ્વરૂપ છે, મંગલમય છે, એટલે એમનું સ્મરણ કરીએ એને મંગલાચરણ કહેવાય. અને મંગલાચરણની પરંપરા બતાવી છે આપણા શાસ્ત્રોમાં, એ પ્રમાણે મંગલાચરણ કરવાનું હોય. સૌથી પહેલા ગણપતિ મહારાજનું સ્મરણ કરવું જ પડે. ગણપતિ મહારાજનું સ્મરણ કર્યા સિવાય જો કોઈ પણ સત્કાર્યનો આરંભ થાય તો એ સત્કાર્ય ભગવાનને ગમતું નથી. શંકર ભગવાન શંકર મહાદેવજીની આજ્ઞા છે કે ગણપતિ મહારાજનું પહેલું સ્મરણ કરવાનું જ હોય. બાપજીએ પહેલા 16 દોહરામાં ગણપતિ મહારાજની પ્રાર્થના કરેલી છે, સ્તુતિ કરેલી છે. એટલી સુંદર સ્તુતિ છે આ ગણપતિ મહારાજની. બધાએ રોજ જે ઘેર ગયા પછી પણ, પારાયણ પૂરું થયા પછી પણ રોજ જે છે ને એકવાર સવારમાં આ સ્તુતિ ખાસ કરજો. આ ગણપતિ મહારાજનું ષોડશોપચાર પૂજન છે, 16 દોહરા છે એના, એટલે ષોડશોપચાર પૂજન જ છે આ. અને બાપજીએ પોતે જ આ ગણપતિ મહારાજની સ્તુતિ કરી છે. બાપજી પોતે ગણપતિ સ્વરૂપ જ છે અને એમણે જ ગણપતિ મહારાજની સ્તુતિ કરી છે. ગણપતિ ગણપતિની સ્તુતિ કરે પછી એમાં શું કચાશ હોય? બાપજીએ પોતે ગણપતિ સ્વરૂપે દર્શન આપેલા છે. હવે વાત આવી જ છે તો કરી જ દઈએ, તારે 9 દાડા છે જ ને. એકવાર એવું થયું હતું કે બાપજીનો એક ઠેકાણે ગામમાં મુકામ હતો અને ઘણા બધા ભક્તો બાપજીની જોડે વખતે ત્યાં હતા આપણા પરિવારના. એ ગામમાં એવું હતું કે એ જમાનામાં લાઇટોની બહુ તકલીફ. રોજ જે સૂર્યાસ્ત થાય ને એટલે લાઇટો જાય, પછી સવારે આવે, કોઈ વાર બીજા દિવસે બપોરે આવે, આવું આવે, પણ સંધ્યાકાળ થાય ને એટલે લાઇટો જાય જ. એટલે એ ગામમાં બધાએ અંધારું થતા પહેલાં જમી જ લેવું પડે. બાપજીનો મુકામ હતો ત્યારે પણ એવું કે સાંજે 7 વાગે અંધારું થાય એ પહેલાં બધા જમવાનું પતાવી જ દે, પછી લાઇટો જાય, પછી અંધારામાં ફાવે નહીં બરાબર, એટલે જમી લેતા હતા બધા.
રોજનો આ નિયમ થઈ ગયેલો. બાપજીનો મુકામ જેટલા દિવસ રહ્યો એટલા દિવસ. એ દરમિયાન એકવાર એવું થયું કે કેટલાક ભક્તોએ રસોઈ તો બનાવી દીધી પણ જમ્યા નહીં. એટલે બાપજીએ પૂછ્યું, કેમ ભાઈ આજે તમે જમવા કેમ નથી બેસતા, અંધારું થવા આવ્યું ને? ત્યારે ભક્તોએ કીધું, બાપજી આજે ચોથ છે. બાપજીએ કીધું, ચોથ છે એટલે શું? ત્યારે કે બાપજી ચોથ હોય ને એ દિવસે અમે ચંદ્ર દર્શન કર્યા પછીથી જ જમીએ. આજે ચંદ્ર દર્શન રાત્રે 10:25 છે, એટલે 10:30 અમે જમવા બેસીશું. બાપજી કીધું, તમે ચોથ શેના માટે કરો? ત્યારે ભક્તે કીધું, બાપજી આ ગણપતિ મહારાજ ચોથ કર્યો, ગણપતિ મહારાજના આશીર્વાદ પ્રાપ્ત થાય, ગણપતિ મહારાજની કૃપા મળે. બાપજી હસ્યા અને કે આ તમે ખરું લાગ્યા કે છે, તમારે કૃપા ગણપતિની જોઈએ છે અને દર્શન ચંદ્રના કરવા છે. તમારે કૃપા ગણપતિની જોઈએ છે, આશીર્વાદ ગણપતિના જોઈએ છે અને દર્શન ચંદ્રના કરો છો. પેલા કે બાપજી આ તો બધા કરે છે એટલે અમે કરીએ છીએ આવું, કે ચંદ્ર દર્શન કરીને પછી જમીએ તો ગણપતિ મહારાજના કૃપા મળે. બાપજી કે તમને ગણપતિના દર્શન થઈ જાય તો તમે જમી લો કે નહીં કે છે. પેલા કે બાપજી ગણપતિના દર્શન થાય ભાઈ ચંદ્ર દર્શનની કોણ રાહ જુએ? આ તો એવું માનીએ કે ભાઈ ચંદ્ર દર્શન કરે તો ગણપતિની કૃપા થાય, પણ જો ગણપતિના દર્શન થતા હોય તો ચંદ્ર દર્શન કરવાની રાહ કોણ જુએ? 10:30 સુધી ભૂખ્યા રહેવાનું કોણને ગમે? બાપજી કે લો તારે જુઓ. બાપજી બોલ્યા લો તારે જુઓ. અને એ વખતે ભક્તે પોતાની નોંધ પોથીમાં લખ્યું છે કે એ વખતે અમે બધાએ ત્યાં જોયું કે બાપજીની જગ્યાએ એ વખતે અમે ગણપતિ દાદાને બેઠેલા જોયા છે. ગણપતિ ગજાનંદ મહારાજ કી. અને એ દિવસે ચોથ કરનારા બધા ભક્તોએ અંધારું થતા પહેલા જમી લીધું. હવે એ ગણપતિ જયારે સ્તુતિ કરતા હોય ગણપતિની, તો એમાં શું કચાશ હોય? એનાથી સારી સ્તુતિ હોય જ નહીં આ ધરતી ઉપર બીજી. ગણપતિ દાદા મંગલ ભવન, મંગલ મૂર્તિ છે. ગણપતિ દાદા અને હનુમાનજી મહારાજ બે માટે શબ્દો વપરાય છે મંગલ મૂર્તિ. મંગલ મૂર્તિ એટલે મંગલ ભવન ને અમંગલહારી. એ જ રામ છે, એ જ કૃષ્ણ છે ને એ જ દત્ત છે. આપણા જીવનમાં મંગલમય થાય. અમંગળ એટલે શું? મરણ થાય એને જ અમંગળ ના કહેવાય. કોઈની નિંદા કરવાનું મન થાય ને અમંગળ. આપણે બોલીએ ને કોઈનું દિલ દુભાય અમંગળ. હરામનું ખાવાનું મન થાય અમંગળ. આ બધું અમંગળ આપણા જીવનમાં બહુ હોય છે. એ બધું અમંગલ હરી લે છે ભગવાન, અને આપણા જીવનમાં મંગલ થાય. મંગલ થાય એટલે શું થાય? પૈસાનો વરસાદ થાય. મંગલ ભવન એટલે શું? મંગળ કરે. મંગળ કરે એટલે શું કરે? ભગવાનમાં પ્રેમ જાગે, સંસારના સુખમાં અરુચિ જાગે, ભગવાનની ભક્તિ કરતા આનંદ આવે. આ મંગલ ભવન કહેવાય. તો આ ગણપતિ દાદાની કૃપાથી મંગલ ભવન થાય અને અમંગલ દૂર થાય, એવી આ સ્તુતિ છે. સ્તુતિના શબ્દોની વાતો કરીએ ને તો અડધો કલાક ઓછો પડે, પણ ગણપતિ દાદા વિઘ્નરાજ છે, વિઘ્ન વિનાયક. વિનાયક એટલે શું?
વિઘ્ન વિનાયક એટલે એ પ્રસન્ન થાય તો કોઈ દિવસ વિઘ્ન આવે નહીં, અને નારાજ થાય તો વિઘ્ન આયા સિવાય રહે નહીં. કામ પૂરું જ ના થાય નારાજ થાય તો. વિઘ્ન વિનાયક છે. તો ગણપતિ દાદાની સરસ સ્તુતિ આપણે બાપજીએ કરેલી છે, આપણે કરવાની છે. ગણપતિ દાદા સિદ્ધિ અને બુદ્ધિના માલિક છે. બુદ્ધિ પણ આપે, સદબુદ્ધિ આપે અને સફળતા પણ આપે. સિદ્ધિ એટલે સફળતા. ચાર હાથથી ચાર જાતની મુક્તિ આપે છે. આ એક જ દેવ એવો છે કે જે હાથમાં લાડુ રાખે છે. બીજા બધા તો કોઈ ધનુષ બાણ રાખે, કોઈ સુદર્શન ચક્ર રાખે, કોઈ ત્રિશૂળ રાખે. આ એવા છે કે શસ્ત્ર રાખતા જ નથી, હાથમાં લાડુ જ રાખે છે. એમના શરણે જે જાય એના નસીબમાં લાડવા જેવી મીઠાશ આવે એના જીવનમાં. એવું કે છે, એના જીવનમાં મીઠાશ આવે. તો આપણે એ ગણપતિ દાદાની સ્તુતિ રોજ કરજો ઘેર ગયા પછી. થોડા દિવસમાં મોડે થઈ જશે. અને ક્યારેય પણ બહાર જવાનું થાય ને તો આ સ્તુતિ કર્યા સિવાય જવું જ નહીં. તો હેમ ખેમ ઘેર પાછા પહોંચવાની ગેરંટી. બાકી આ તો બહાર જાય ને તો કેટલો ટ્રાફિક ને જાત જાતનું બધું થઈ ગયું છે. એમાં જો બદ્રી કેદારની જાત્રાએ જવું હોય ને તો કહેવાય નહીં, ઘેર વ્હીલ દસ હું એને કહેવાય એ કરીને જવું પડે, વ્હીલ કરીને જવું પડે. પાછા આયા તો આયા, નહીં તો બસ પડી ગયું Gurudev Datt. પણ જો એ બસમાં બેસીને આ ગણપતિ દાદાની સ્તુતિ બોલીએ ને તો આપણી બસ તો હેમ ખેમ મંજિલે પહોંચે. એવી ગજબની તાકાત છે આ સ્તુતિમાં. માટે ખાસ કરજો આ સ્તુતિ બરાબર. રોજ એકવાર બોલવી, બહુ વાર નહીં લાગે, 3-4 મિનિટમાં થઈ જાય. પછી સરસ્વતી માતાની પ્રાર્થના છે. સરસ્વતી માતાની કૃપાથી સાંભળેલું યાદ રહે. આજે આપણે સાંભળીશું તો સારું, ભગવાનના સરસ સરસ દોહરા ગાઈશું આપણે, પણ ઘણીવાર પછી ઘેર ગયા પછી થશે કે આજે શું વાત કરેલી, કંઈ યાદ નહીં આવે. આપણને જે સ્પર્શી ગઈ છે એ વાત ભૂલાય નહીં, એના માટે સરસ્વતી માતાની કૃપા જોઈએ. બાકી સાંભળીએ ત્યારે ઘણી વાર થાય કે ના સારું છે, પણ પછી હાજે પાછું બધું Gurudev Datt થઈ જાય ઘેર ગયા પછી. સરસ્વતી માતાની કૃપાથી યાદ રહે. બાપજીએ સરસ્વતી માતા પાસે અહીંયા પ્રાર્થના કરીને કીધું છે કે માતાજી તમે એવી કૃપા કરો કે આનું શ્રવણ કે પારાયણ કરનારની ભવતરસ મટે, જન્મ મરણમાંથી મુક્તિ મળે. આવું બાપજીએ આપણા માટે સરસ્વતી માતા પાસે માગેલું છે. પછીથી દત્તાત્રેય ભગવાન, જે આ ગ્રંથના અધિષ્ઠાતા દેવ, માલિક દેવ જેને કહેવાય, એ દત્તાત્રેય ભગવાનની વંદના કરી છે, જે પોતે મુક્તિદાતા છે, મુક્તિ આપનારા છે. જન્મ મરણના ત્રાસમાંથી મુક્તિ આપવાની શક્તિ ભગવાન દત્તાત્રેય સ્વામીમાં છે. હજી ભગવાન શ્રીપાદ વલ્લભ, દત્તાત્રેય ભગવાનનો કળિયુગનો પહેલો અવતાર 1320ની સાલમાં પીઠાપુરમાં પોતે પ્રગટ થયા હતા. એ પછી શ્રીપાદ વલ્લભ ભગવાનની વંદના છે. પછી નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજની વંદના છે, જે 1358ની સાલમાં પોતે કરંજનગરમાં પ્રગટ થયા. આ દત્તાત્રેય ભગવાનનો અવતાર છે, આવિર્ભાવ. પછી સ્વામી મહારાજની વંદના છે, એ દત્તાત્રેય ભગવાનનો કળિયુગનો યોગીરાજ અવતાર છે. પછીથી પોતાના માતા પિતાને વંદના કરી, ઋષિઓને વંદના કરી.
સજ્જન દુર્જન બધાને વંદના કરી. કોઈ પણ અનુષ્ઠાનના આરંભમાં સકળ લોકમાં સૌને વંદે એ કરવું જ પડે, નહીં તો અનુષ્ઠાનનો અધિકાર મળતો નથી. આ બધું અનાયાસે પડાય ને એટલા માટે બાપજી આ લખ્યું છે. આપણી ભૂલ જ ના થાય એટલી સરસ વ્યવસ્થા છે આ ગ્રંથમાં. માતા પિતાને વંદન કરવા જ પડે અનુષ્ઠાનના આરંભમાં, નહીં તો અનુષ્ઠાનનો અધિકાર ના મળે. પછીથી પોતાનો પરિચય આપ્યો છે. પોતે મહારાષ્ટ્રીયન કરાડે જ્ઞાતિના દેશસ્થ બ્રાહ્મણ, ઋગ્વેદીય બ્રાહ્મણ હતા. અત્રિ ગોત્રમાં પ્રગટ થયા હતા. આશ્વલાયન સૂત્ર સાકલ શાખામાં પ્રગટ થયા હતા. આ બધા ગોત્રોચ્ચારના બધા શબ્દો છે. જે બ્રાહ્મણને ગોત્રોચ્ચાર આવડતો હશે ને એમને ખબર હશે કે આ બધું આવે ગોત્રોચ્ચાર કરીએ એમાં. અને પછીથી એ કહે છે કે આ ગ્રંથ કેમ લખવાની પ્રેરણા મળી બાપજીને, એમને આ ગ્રંથ લખવાની જરૂર કેમ પડી એ વાત કરે છે કે બાપજીનો મુકામ 1932ની સાલમાં અમદાવાદમાં સરખેજ છે ને, ત્યાં રતનલાલ મહાત્માની જામફળીની વાડીમાં બાપજીનો મુકામ હતો. અને એ વખતે એક રાત્રિએ બાપજી જ્યારે શયન કરતા હતા, બ્રાહ્મ મુહૂર્તમાં બાપજીને સ્વપ્નમાં સ્વામી મહારાજના દર્શન થયા. હાથમાં એક કળશ હતો, કળશમાં અમૃત હતું. અને બાપજીને એમણે કીધું કે લો અમૃત તમે પીઓ અને બધાને પીવડાવો. અને એ વખતે બાપજી પોતે ખોબો ધર્યો. સ્વામી મહારાજે કળશમાંથી અમૃત અર્પણ કર્યું, બાપજીએ ધારણ સ્વીકાર્યું અને એનો સંકેત બાપજી સમજ્યા. એનો સંકેત એવો હતો, સ્વામી મહારાજ એવું કહેવા માંગતા હતા કે ચરિતામૃત ઘટ લે સુખે, આ ચરિત્ર મારું ચરિત્ર અમૃત છે અને એનો ઘડો છે. આ ઘડામાં મારા ચરિત્ર રૂપી અમૃત ભરેલું છે. ચરિતામૃત ઘટ લે સુખે કરી પાન પીવાડ, તું પણ પી અને દુનિયાને પીવડાય. કરી પાન પીવાડ, પણ કોને પીવડાય? જે હોય તૃષાતુર તેહને, જે ઘેર બેસી રહે એને નહીં, જે હવારે વહેલો ઉઠે ને અહીંયા આવે એને પીવડાય. હોય તૃષાતુર, આપણે બધા તૃષાતુર આટલા જ છે કે જે સમય કાઢીને આવ્યા છે કષ્ટ વેઠીને. હોય તૃષાતુર તેહને તો એ પીસે તો શું થશે? મોત પાડશે રાડ, એને મરણની બીક નહીં રહે, દૈન્ય રહેશે ના કદી, એના જીવનમાં ક્યારેય લાચારી બતાવવાનો વખત નહીં આવે, દૈન્ય રહેશે ના કદી, જા મોજ કર મસ્ત. એમ કહીને સ્વામી મહારાજે બાપજીના મસ્તક ઉપર હાથ મૂક્યો. બાપજી જાગ્યા અને સૌથી પહેલા ગુરુ ઘરાએ ભજન લખ્યું અને પછીથી એમણે આ ગ્રંથ લખવાનો આરંભ કર્યો ભગવાનની આજ્ઞા પ્રમાણે. અને 40 અધ્યાય બાપજીએ સરખેજમાં લખેલા અને બાકીના અધ્યાય પછી એ નારેશ્વરમાં આવ્યા પછી લખેલા. અને ગુરુદ્વાદશી, જેને આપણે વાઘ બારસ કહીએ ને, આસો વદ બારસ એ દિવસે આ ગ્રંથ પૂરો થયો હતો. બાપજીએ પોતે સમાધિ ભાષામાં ગ્રંથ લખ્યો છે. એટલે આ ગ્રંથના માટે એક વાક્ય કેવું હોય તો એવું કહેવાય કે દત્ત અવધૂતે લખાયો છે, દત્ત અવધૂતે લખાયો છે, રંગ અવધૂતે લખ્યો છે, પણ કેવી રીતે અવધૂતી અવસ્થામાં લખ્યો છે. અને આ ગ્રંથ એવો છે કે આપણા જેવા અધૂરા માણસોને પણ અવધૂત બનાવે. અવધૂત એટલે પરિપૂર્ણ માનવ. જ્યાં સુધી માણસ અવધૂત ના થાય ત્યાં સુધી અધૂરા જ છે. જે પરિપૂર્ણ માનવ બનાવે, કોઈ અપેક્ષા રહે નહીં અને ભગવાનના દર્શનનો સાચો અધિકારી બનાવે છે. આવી શક્તિ આ ગ્રંથમાં છે. પોતે લખેલું છે કે આ જે આ કથા સાંભળે કે એનું ગાન કરે એને આ લોક અને પરલોક બંને લોક એના સુધરે. ઈહા મૂત્ર એટલે આ લોક અને પરલોક બંને લોક એના સુધરે છે. અને ટળે કુદૈવ, એના જન્માક્ષરમાં ગમે તેવા ગ્રહો લખેલા હોય એનું કલ્યાણ થાય, રોગ કે ગ્રહની પીડા થાય નહીં. પુત્ર પૌત્ર ધન ધાન્યની સદા વૃદ્ધિ ઘરમાં અને લક્ષ્મી વસે સદા ગૃહે જ્યાં ગુરુ કીર્તન થાય. હમણાં સર્વદમનભાઈના પિતાજી વિશુ કાકા બધા જાણે છે ને, હમણાં પોતે રંગલીન થયા. બહુ જ્યારે જુવાન હતા ને એ વખતે એમણે આ દોહરો વાંચ્યો. એ વખતે એમની આર્થિક સ્થિતિ બહુ સારી નહીં, એ જમાનાની આ વાત. આ દોહરો વાંચ્યો એમણે કે પુત્ર પૌત્ર ધન ધાન્યની સદા વૃદ્ધિ ઘરમાં, લક્ષ્મી વસે સદા ગૃહે જ્યાં ગુરુ કીર્તન થાય. એટલે આ અધ્યાય વંચાય કે આ બધું થાય. એમણે તો જો આટલું બધું મળતું હોય ને તો રોજ એક અધ્યાય વાંચવામાં આપણું જાય છે હું. અને એમણે રોજે એક અધ્યાયનું ગાન શરૂ કર્યું. એના પ્રતાપે આજે તમે જુઓ તો બધા જ પ્રકારનું આધ્યાત્મિક, સાંસારિક, કૌટુંબિક, માનસિક બધા પ્રકારના સુખની શિખર ઉપર બેઠા. 93-94 વર્ષ પોતે લગભગ રહ્યા. આરોગ્ય પણ મળ્યું, આયુષ્ય પણ મળ્યું, ઐશ્વર્ય પણ મળ્યું, ભગવાન પણ મળ્યા. એક અધ્યાય માત્ર વાંચવાથી. માટે જો માફક આવે ને તો રોજ એક અધ્યાયનો નિયમ રાખજો, મબલખ લાભ થશે. મબલખ, કલ્પના બહારનો. અનુષ્ઠાન કર્યા પછી કયું કે નિયમ લેવાનો હોય છે, તો કમસે કમ આ નિયમ જો માફક આવે તો લેજો કે રોજ એક અધ્યાય વાંચો અને જોજો કે એનું ફળ કેવું મળે છે. બે ચાર દાડામાં ભલે ના મળે પણ મળશે, બહુ ગજબનું ફળ મળશે. માટે એક અધ્યાય વાંચવાથી બહુ લાભ છે. બાપજી કહે, અનુભવની આંખથી જે જોયું ને એ જ તમને કહું છું. આ અનુભવ તૃપ્તિનો ઉદ્ગાર છે. કોઈ જગ્યાએથી વાંચેલું, કોઈ ઉઠાંતરી કરેલું નથી. અનેક જન્મના અનુભવ પછીની બાપજીની વાતો આ અધ્યાયમાં, આ ગ્રંથમાં છે.
માટે જરૂર છે શ્રદ્ધાની. બીજું બધું જ છે. પવિત્ર દિવસો છે, પવિત્ર સ્થાન છે, પવિત્ર ગ્રંથ છે, પવિત્ર અનુષ્ઠાન છે, બધું જ છે. ખાલી જરૂર છે શ્રદ્ધાની. તો બસ શ્રદ્ધા રાખજો કે આ ગ્રંથથી લોકોનું બધું જ થયું છે ને આપણું થશે. આપણા માટે આ ગ્રંથ લખાયો છે. આ ભાવનાથી આનો સંગ કરવાનો છે. બ્રહ્મ રસાસ્વાદે ભર્યો નર્યો ગ્રંથ સાદ્યંત. આ ગ્રંથ બ્રહ્મરસથી ભરેલો છે અને સાદ્યંત એટલે શરૂઆતથી અંત સુધી. અને મદવાક્ય વિશ્વાસ જો તો જોશે પરચો સંત. અને મારા આટલા વચનમાં શ્રદ્ધા હશે ને તો તમને પરચો પણ મળશે. 9 દિવસમાં પરચો પણ મળશે, આવું લખ્યું છે. સત્ય વચને મારું સુણો સંત દઈ કાન. બાપજી કહે છે મારું સત્ય વચન છે અને કાન દઈને સાંભળજો બરાબર એકાગ્રતાથી, આવું લખ્યું છે હમણાં. અને પછી હવે ગ્રંથનો આરંભ કરે છે. આ શરૂઆતમાં જે મંગલાચરણ હતું તે અહીંયા સુધી મંગલાચરણ કહેવાય. અને પછી આરંભમાં એ કહે છે કે એક નિરંજન નામનો એક ભગવત ભક્ત હતો. બાપજીએ જ્યારે આ ગ્રંથ લખ્યો એ વખતે બાપજીને પણ ખબર નહોતી કે નિરંજન કોણ છે તે, પણ દત્તાત્રેય ભગવાન એમની પાસે આ નિરંજનનું પાત્રાલેખન કરાયું. પછીથી ખબર પડેલી કે નિરંજન નરહરિ ભગત નામનો એક મહાન દત્ત ભક્ત થઈ ગયો અને મહારાષ્ટ્રીયન ભક્ત હતો એ પોતે. અને દત્તાત્રેય ભગવાનના દર્શનની તીવ્ર તાલાવેલીથી એ ગિરનાર ઉપર ગયો હતો. આ લખાયા પછી બાપજીના બધી ખબરો પડી છે. વિચાર કરો, આ સમાધિ ભાષાનો આ ગ્રંથ છે, અવધૂત અવસ્થાનો આ ગ્રંથ છે, એની આ સાબિતી છે. અને નિરંજન કેવો હતો? શાંત, દાંત. એટલે દાંત એટલે ઇન્દ્રિયો ઉપર બરાબર એનો કંટ્રોલ હતો, સંયમ. સંસારના વિષયોમાં એને જરાય રસ નહીં અને ભગવાનના ગુણગાન એને બહુ પ્રિય હતા. ભગવાનની કથા થતી હોય તો એને બહુ ગમે સાંભળવાની. પરમાત્માના દર્શનની એને તીવ્ર તાલાવેલી. એને ખબર પડી ગયેલી કે મનુષ્ય જન્મ ઈશ્વર દર્શન કરવા માટેની છેલ્લી તક છે. આ મનુષ્ય જન્મ ખાઈ પીને વંશ વૃદ્ધિ કરવા માટે નથી, મનુષ્ય જન્મ બંગલા બાંધવા માટે નથી, મનુષ્ય જન્મ ગાડીઓ ફેરવવા માટે નથી. માત્ર ને માત્ર ઈશ્વર પ્રાપ્તિ માટેનું આ છેલ્લું સાધન છે અને અમૂલ્ય સાધન છે. આ ઘડીએ ઘડીએ મળતું નથી અને એનો સદુપયોગ હોય તો એ જ છે કે પરમાત્માની પ્રાપ્તિ માટે સાધન થાય. તે પરમાત્માના દર્શન માટે રાત દિવસ તલસે, ચેન ના પડે એને. કોઈએ કીધું કે તું યાત્રા કર તો ભગવાન મળે. તો બિચારાએ હિમાલયથી રામેશ્વર અને દ્વારકાથી જગન્નાથપુરી સુધીના બધા જ તીર્થોની પગે ચાલીને યાત્રા કરી, ભગવાન મળ્યા નહીં. કોઈ કીધું કે તું વ્રત કર. બિચારાએ બધા જ જાતના વ્રત કર્યા, ચાંદ્રાયણ સુધીના બધા વ્રતો કર્યા, અગિયારસ કરે, ચોથ કરે, મંગળવાર કરે, ગુરુવાર કરે, શનિવાર કરે, રવિવાર કરે, બધા વાર કરે, આ જાતનું જાતનું બધું કરે. વ્રત કર્યા, ભગવાન મળ્યા નહીં. કોઈકે કીધું તું ભાઈ દાન આપ, તો બિચારાએ ઈશ્વર દર્શનની એવી તારા પહેરેલા કપડાં સિવાય બધું દાનમાં આપી દીધું, ભગવાન મળ્યા નહીં. કોઈકે કીધું કે બધું યજ્ઞ કરાય, બચારા યજ્ઞો કરાયા તો ભગવાન ના મળ્યા. કોઈકે કીધું તું ગ્રંથોનો સંગ કર, બિચારા જેટલા કહેવાય એટલા બધા ગ્રંથોનો સંગ કર્યો તો એ ભગવાન ના મળ્યા. કરવું શું? જે કોઈ કહે કે આ કરે બધું કરવા તૈયાર. છેવટે એને કોઈ હરિનો લાલ મળ્યો, એને તાલાવેલી સાચી હતી એટલે. અને પેલા એને કીધું ભાઈ તારે ભગવાન જોઈએ છે પણ તે ગુરુ કર્યા? તો કે ના ભાઈ. કે પહેલા ગુરુ કરવા પડે, ગુરુ કરો પછી ભગવાન મળે. પહેલા પાસપોર્ટ આવે ને પછી વિઝા અને પછી પરદેશ જવાય. પહેલા ગુરુ હોય તો જ ભગવાન મળે. ભગવાનના દર્શન ગુરુ કરી આપે છે, તારે ગુરુ કરવા પડે કે લોકો છે. તો બચારો ગુરુને શોધવા માટે નીકળ્યો. ગુરુ શોધવાથી ના મળે. હા, ગુરુની પાત્રતા, આપણે પાત્રતા હોય ને તો ગુરુ મળે. ગુરુ શોધવા નીકળ્યો અને ગુરુ શોધવા નીકળ્યો તો ગમે તેવા ભટકાઈ જાય. એને થયું કે મારે સાચા ગુરુ કરવા છે અને ગુરુ કરું તો હું જગત ગુરુને કેમ ગુરુ ના કરું? દત્તાત્રેય ભગવાન જગત ગુરુ છે, મારે કરવા તો ગુરુ દત્તાત્રેયનો આશ્રય કરવો. પણ એ ગુરુ મળે કે અહીંયા? કીધું કે ભાઈ દત્તાત્રેય ભગવાન આજે પણ ગિરનાર ઉપર બપોરે વિશ્રામ કરવા માટે આવે છે. ગિરનાર ઉપર પહોંચી ગયો તો અહીંયા આગળ 10,000 પગથિયા ચડીને ઉપર પહોંચ્યો, પણ ભગવાન કઈ પગથિયામાં થોડા બેઠા છે, એમને એમ મળી જતા હશે. અને એણે નિશ્ચય કર્યો કે હવે ભગવાન ના મળે તો હું મરી જઈશ, હવે હું અહીંથી પાછો જવાનો નથી. ખાન પાન ભૂલી ગયો અને રાત દિવસનો ભેદ ખબર નહીં, રાત છે કે દિવસ છે એ ભાન નહીં. હે ભગવાન, મને તમે દર્શન આપો, બસ તમે દર્શન આપો તો જ હું જન્મ મરણમાંથી મુક્ત થઈશ, આવી એની ભાવના હતી. આંખો ઊંડી ઉતરી ગઈ, ખાવા પીવાનું મળે નહીં, કપડાં ફાટી ગયા. એનું ભિક્ષાનું પાત્ર હતું, છોકરાએ ગાડીઓ સમજીને પથરા મારીને ફોડી નાખ્યું. માથાના વાળ તો જટાઓની જેમ ગમ તેમ ઉડે અને શરીર ધૂળવાળું ખરડાઈ ગયું. સ્નાનનું પણ ભાન નહીં હવે એને. એને થયેલું સ્નાન કરવાથી ભગવાન નહીં મળે તો એ નાહીને કામ શું છે, એ બધું જ ભૂલી ગયો હતો. મારે ભગવાન જોઈએ. અને એ ગિરનારના પગથિયા ઉપર બેઠા બેઠા એણે 4 દિવસ સુધી ભગવાનને આર્ત હૃદયથી પ્રાર્થના કરી, હે ભગવાન મારે તમે જોઈએ. અને એણે અંતઃકરણપૂર્વક ભગવાને કીધું તમે નહીં મળો ને તો હું અહીંયા મરી જઈશ, હવે હું ખાવાનો નથી ને પીવાનો નથી. અને થયા કડાકા 4 દિવસના કડાકા થયા અન્ન જળ વગર. અને પછીથી એ એની આ પ્રાર્થનાનું ફળ શું મળે છે એ પછીના અધ્યાયમાં આવે છે. પહેલા અધ્યાયમાં આટલી વાતો છે કે આ નિરંજન નામનો મહાન ભગવત ભક્ત પરમાત્માના દર્શનના માટે અપાર કષ્ટ એણે સહન કર્યું છે અને ત્યાં સુધીની વાત આવે. અને આ ખાલી આટલા જ અધ્યાયનું ફળ લખતા બાપજી લખે છે કે આ અધ્યાય પણ કોઈ શ્રદ્ધાથી સાંભળે કે ગાન કરશે, સુણતા શ્રદ્ધા ભક્તિથી થાશે જય જયકાર. એનો બધે જય જયકાર થશે. જય જયકાર થશે એટલે બધા જય બોલાવે એવું નહીં, એનો અર્થ એ કે જ્યાં જશે ત્યાંની બધી મનોકામના પૂર્ણ થશે. તો આપણી પણ જે પણ સંકલ્પ કર્યો છે એ મનોકામના પૂર્ણ થાય એવા આશીર્વાદ તો બાપજીએ પહેલા જ આપી દીધા, થાશે જય જયકાર. તો આપણે હવે આ અધ્યાયનું ગાન કરીએ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. પ્રકૃતિ આજે ખીલી રહી સજી સોળ શણગાર, અવધૂતની તહેનાતમાં ખડા પગે તૈયાર. મોર સર્પ સાથે રમે ભૂલીને નિજ વેર, અવધૂતના દરબારમાં સૌને લીલા લેર. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગવધૂત મહારાજ વિરચિતે શ્રીગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે શિષ્ય વ્યાકુલતા વર્ણનમ નામ પ્રથમોધ્યાય સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.